ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ત્રણ વિસ્તારોમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી લીધો. ભાવનગર એલસીબી પોલીસને બાતમી મળી હતી કે બોડીગેટ મહાત્મા ગાંધી સોસાયટી પાસે એક વ્યક્તિ ઠેલા લઈને શંકાસ્પદ ઊભો છે. જ્યારે એલસીબી બોડીગેટ દોડી જઈ શખ્સ પાસે રહેલ થેલામાં ચેક કરતા તેમાંથી ઇંગ્લિશ દારૂના ચપટા સાથે જીગરભાઈ નરેશભાઈ સોલંકીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે શિવાજી સર્કલ વિસ્તારમાં એલસીબી પોલીસે શિવાજી સર્કલ નજીક મળેલ કમલેશભાઈ ગોરધનભાઈ સાટિયા તેની પાસેથી રહેલ થેલામાં ચેક કરતા તેમાંથી વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે શખ્સને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે લોકલ crime બ્રાન્ચે ઘોઘા રોડ ચકુ તલાવડી પાસેના રહેણાંક વિસ્તારમાં રહેતા નીતિનભાઈ રૂપે મુનો દેવરજીભાઈ મોરીના રહેણાંકની વાડામાં રાખેલ વિદેશી દારૂનું છૂટક વેચાણ કરે છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા રહેણાંકની વાડામાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જ્યારે નીતિનભાઈ રૂપે મુનો મોરી સામે ગુનો નોંધી ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
ઈ કરી નાખી બે મિનિટ હો મોટા ભાઈ, બે મિનિટ. હે આનો છે એ ભાઈ, આનો છે.